તો ફાઇનલી આ જૂનું મકાન છે, પાછા ત્યાં આવતા રહે એમ થાય કે આ બધામાં કલર કરી નાખું ને અહીંયા જ રહેવા લાગુ. નો બ્લોગ જૂના મકાનથી, જૂની યાદો. અહીંયા થાર પડી રહેતી આપણી, અહીંયા છાપરું બનાવેલું, અત્યારે થાર ત્યાં પડી છે.
અમારે જે ઘરે રહેવા જવાનું છે એ આજે ઘર ખાલી થઈ ગયું, એની જ ખુશીમાં મને આજે ભૂખ જ નથી લાગી.
Hey guys, welcome back to my YouTube channel. બધાને મારા હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? તમને એમ થતું છે આ બ્લોગ મેં ક્યાં ચાલુ કર્યો છે? તો આજનો બ્લોગ જૂના મકાનથી, જૂની યાદો. અહીંયા થાર પડી રહેતી આપણી, અહીંયા છાપરું બનાવેલું, અત્યારે થાર ત્યાં પડી છે. આ મકાનમાં આપણે અત્યારે કલર કરવાનો છે. હવે કલર કરવા માટેનું કોટેશન એક જગ્યાએ ચાલીસ પિસ્તાલીસ આવ્યું હતું, પછી બીજી જગ્યાએ વીસ પચીસ આવ્યું, પછી અત્યારે ગામડેથી મંગાવ્યા છે, ભાઈ લઈને આવે છે. એ ઓનલી ફોર પાંચસો રૂપિયા મજૂરીમાં અને સામાન બધું આપણે લઈ આવી દેવાનું. ક્યાં સત્તાવન અને ક્યાં પાંચ છ હજાર રૂપિયામાં પતી જાય. અહીંયા ભાઈનું રસોડું છે, ભાઈ રહે છે એમનું. અને અહીંયા આપણું જે હતું મહાદેવનો ફોટો, ઘડિયાળ હતી અને અહીંયા સોફા હતા. અહીંયા તરડો પડી ગયો છે, તો ત્યાં આપણે ભરવાન થશે. પછી આ જૂની બાલ્કની નહીં ખુલતી, એમાં ગ્રીસ નાખવું પડશે. થાર નીચે દેખાય. મેઇન વસ્તુ તો સારું એ થઈ જશે, અમે અહીંયા આવશું ને એટલે જેટલા પણ ડોગ હતા ને એને બધાને શાંતિ થઈ જવાની છે. જ્યારના અમે આ સોસાયટી મૂકીને ત્યારના એ લોકો રોડ ઉપર જ બેઠે છે. જ્યારે અમારી થાર નીકળે ત્યારે એની પાછળ દોડે, એટલે એને શાંતિ થઈ જાય કે ભાઈ અહીંયા આવી ગયા, અમે અહીંયા રહેશું. જો પહેલે ત્યાં રહ્યા હોત તો શાંતિ રહી. તમને થતું આ ઘર કેમ બદલા બદલા કરે છે, શું કરવું યાર. અહીંયા આપણું વોશિંગ મશીન પડ્યું રહેતું. આપણો બેડરૂમ છે, કેવડાવે છે, પાણીનું ભેજ લાગ્યો છે. આ બધામાં કલર આવી જશે અત્યારે. અને વોશરૂમ હતું. અને અહીંયા આપણે લોન પાથરેલી હતી ખડની. આ રૂમ છે ને એ સાવ ખરાબ થઈ ગયો. આપણે વોલપેપર લગાવ્યું હતું ને એનો ગુંદર બધા વોલપેપરોમાં રહી ગયું છે, એટલે આખું ઉખેડવો પડશે. શું થયું? આને અમે જ મોટા કરેલા છે, પણ બેચારાનું કોકે ગાડી ચડાવી દીધી પાછળ, એની કમર ભાંગી ગઈ છે. તો ફાઇનલી આ જૂનું મકાન છે, પાછા ત્યાં આવતા રહે એમ થાય કે આ બધામાં કલર કરી નાખું ને અહીંયા જ રહેવા લાગુ, લઈ લો એમ થવા માટે. ચાલો હવે પલકે જમવાનું બનાવી લીધું છે, જમી આવીએ. અને જે ભાઈ રહી છે અત્યારે પેકિંગ કરે છે એમનું સામાન, કેમ કે એમનું સામાનમાં લેપટોપ, પીસી બીજું કાંઈ છે નહીં, એટલે એ પેક કરે છે. ત્યાં સુધી હું જમી આવું. એ કે મારી ગાડી આવે છે અત્યારે પાલીતાણાથી, એટલે હું ભરી લઉં તો તમે આવી જાઓ પાછા, એટલે તમને ચાવી આપી દઉં. કલર કરવા વાળા છે રાજુલાથી આવે છે, એટલે એ ભાઈ એને લઈને આવે છે, એટલે કલર વાળા જાણીતા છે, એટલે એ કોઈ ઇશ્યુ છે નહીં. કલર આજે આખો દિવસમાં આખી રાત ભલે નાઇટ કરવી પડે, કલર કરી નાખશું. ઘરે જમવાનું બનાવ્યું અને બટેકાનું શાક બનાવ્યું. પલક કે જ્યારે બ્લોગ લ્યો ત્યારે બટેકાનું શાક હોય. શું થાય છે તને?
કમર દુખવા માંડ્યું.
પેટમાં દુખે છે એમ કહી દે સાચું.
કાલે સોલે ચણાનું રાતે શાક બનાવ્યું હતું, તો સોલે ચણા આખો દિવસ પલાળી રાખ્યા, તોય પાછા મેં રાતે છે ને બીજી વાર એને ગરમ કર્યા. મેં કીધું થોડાક પાણીમાં ગરમ કરી રાખું, પાકી જાય એમ. જે શાક બનાવ્યું, પાંચ છ સીટી વગાડી તોય કાચા રહ્યા. પછી તોય કાચે કાચા ખાધા, થોડા થોડા કાચા હતા. અત્યારે એવું પેટમાં દુખે.
ઈ સોલે શેણા મને રાતે નડ્યા હતા. રાતના ચાર વાગે મારે સોલે શેણાને કાઢવા જવા પડ્યા હતા. અને અવાજ કેટલો આવે તમે સાંભળો, અવાજ સાંભળો.
અને અમારી બાજુમાં હજી મકાન બનવાનું બાકી છે, એટલે મારી જિંદગી તો જો અવાજમાં ને અવાજમાં વહી જાય. પ્રમોશન આવે નહીં, પ્રમોશન નથી થતા અમારાથી. થાર મસ્ત પાર્કિંગમાં મૂકી દીધી છે. અહીંયા મકાન બનવાનું છે, અહીંયા પણ મકાન બનવાનું છે અને અમે રહીએ છીએ ત્યાં, એટલે એટલા બધા મકાન જ બનવાનું છે. આપણે થારના બધા ટાયર ચેન્જ કરી નાખ્યા, પણ પાછલું ટાયર નવું છે એ ચેન્જ નથી કર્યું, એની કંપની અલગ પડે છે, એટલે આ ટાયર બદલાવાનો પ્લાન કર્યો છે. યોકોહામા ટાયર છે ને એ મંગાવેલું હતું, આજે આવી ગયું છે. આ ટાયર સમથિંગ એક ટાયર સાડા ઓગણીસ હજાર રૂપિયાનું પડ્યું છે. પાછળનું ટાયર છે આપણું નવું છે, એ નવું એ નવા ટાયરનો ભાવ કેટલો કાપી દેશે? સાડા ચાર કે સાડા પાંચ એવું કીધું છે આ એક ટાયરનો ખાલી. અને આનું નવું લ્યો યોકોહામા કંપનીનું, એ આપણને પડે છે સાડા અઢાર, સોરી સાડા ઓગણીસ. અને આ ટાયર આપણને પડે છે ખાલી સાત થી આઠ હજાર રૂપિયાનું. ભાઈ સમજાતો નથી ભાવ તો જો. બટા તું ન્યા જા ને ભાઈ, તને આપશે જમવાનું, જા પલક છે ને જા. ચલો ટાયર ચેન્જ કરાવતા આવીએ. ગાઈસ તો પહોંચી ગયા ટાયરના શોપે. પાછળનું ટાયર ખોલવાનું છે અને આપણા બધા ટાયર અહીંયાથી નખાવ્યા છે.
I watch you as you drive. Do you know I'm looking? And I can't help but smile. Do you know how much
આની અંદર જે વાલ આવે ને સેન્સર વાળો આવે છે, ગાડીની અંદર દેખાડે કેટલી હવા છે, એ આખો આ સેન્સર આ આવે છે. આ આપણું જૂનું ટાયર કાઢી અને આ યોકોહામાનું નવું ટાયર નાખીએ છીએ.
I love you? You put my favorite song on. I put my feet up.
કાલે ધૂળેટી હોળી રમ્યા હતા ને તો ગાડીને કલર ઉડાડ્યો હતો, એ કલર અત્યારે ગાડીમાં બેસી ગયો છે. ગાડી રાતે તો મેં ધોઈ હતી, પણ રાતે અંધારું થઈ ગયું એટલે કઈ દેખાણું નહોતું. અત્યારે આ સાઈડ આખી ઉપરની ગુલાબી થઈ ગઈ અને આ સાઈડ ના ટપકા ટપકા ગુલાબી થઈ ગયા છે. હવે જાય કે ન જાય, જો ન જાય તો પલકનો વારો છે.
કલર તમે ઉડાડ્યો હતો પેલા
વિડીયો કોને બનાવવાનો પ્લાન હતો?
તમારો.
ધોવા જાય છે જે કે ગાઈસ જાય કે નથી જતો જોઈ તો ખરા હવે.
And we just sing along. And I can't help but feeling just loving this moment. Can
ગાડી વોશ થઈ ગઈ,
કલરના કોઈ દિવસ ચારા નહીં કરીએ. કાલે તમે વોશ કરી તો ઘણી જગ્યાએ કલર રહી ગયો હતો, અત્યારે એ કલર જાતો જ નથી. કઈ વાંધો નહીં, ધીમે ધીમે થઈ જશે એવું.
બ્લેક કલર અંદર ગુલાબી કલર બેસી ગયો અને બ્લેક બ્લેક ના ધાબા પડી ગયા છે. કઈ વાંધો નહીં, થઈ જશે. બાકી જયારે રાજકોટ જાય તો કોટિંગમાં દઈ દેશું પાછી, તો થોડુંક રફ માર દેશે. તરબૂચ લેવા જવાનું છે, પલક ખાતા નથી તરબૂચ ખાવું. બપોરે ખાધું નથી, મને તરબૂચ ખાવું છે મારે.
અમારે જે ઘરે રહેવા જવાનું છે એ આજે ઘર ખાલી થઈ ગયું, એની જ ખુશીમાં મને આજે ભૂખ જ નથી લાગી. તો બહુ સહન કર્યું, બહુ સહન કર્યું. અત્યારે છે ને ભૂખ બહુ લાગી ગઈ. બપોરે ધમુ એકલા જમ્યા, મેં જમ્યું જ નથી, મેં ખાલી એક જ બટકું ખાધું. એટલે અત્યારે હવે તરબૂચ લેવા જઈએ છીએ. જમવાનું તો કઈ છે નહીં.
we stay here forever? I'm loving this moment.
તરબૂચ લેવાઈ ગયા, પાંચ કિલો છે બંને થઈને. અરે ખોલો, કેટલી વાર લગાડે, વજન જોતો તું.
માથે પાડે કેવું વજન વાળું લેતું.
ચાલો ગાઈસ તો ઘરે જઈએ. કાપેલું છે એક. કેટલી ભૂખ લાગી, તરબૂચનું મોટું ફાડું ખાઈ શકું.
યમ્મી.
Can we stay here together?
If I could stop the time, don't you know
ત્યાં રીલ શૂટ કરતા હતા, અવાજના હિસાબે રીલ શૂટ ના થઈ. નાનો તો કટકો શૂટ કર્યો ભાઈ, મેં તો અત્યારે રહેવા દ્યો, અત્યારે કલર કામે છે. એ લોકો ભાઈને પાછા આવી રહ્યા છે કલર કરવા માટે, તો એ બસમાં હવે બસ પહોંચવામાં છે. હું ફ્રેશ થયો, મેં તો માથું ચડી ગયું, ફ્રેશ થઈ જવા દેવા અત્યારે અવાજ સાંભળી સાંભળી. ગાઈઝ, આપણે જોવાનું છે અત્યારે માર્કેટ. આપણે એક ફોન આવે છે, એનું પ્રમોશન છે કઈ ઓપ્પોનું, યુટ્યુબ શોર્ટ્સ બનાવવાનું છે, તો એનું પ્રમોશન માટે મોબાઈલ એ લોકોએ મોકલ્યો છે ઓપ્પો કંપનીમાંથી, તો એ આવી ગયું છે, તો લેવા જાઉં છું. Top three
that I would? 'Cause I'm just loving this moment.
Prepaid છે કે પેડ છે? ચલો ભાઈ, કુરિયર આવી ગયું છે. ચલો ભાઈ, કુરિયર મળી ગયું આપણને. Thank you ભાઈ, ચાલો મળીએ. મહાદેવ. અરે યાર, કાચ ખરાબ થઈ ગયું. કુરિયર આવી ગયું અને ટોપ થ્રી ઉભો તો ભાઈનો ફોન આવી ગયો કે અમે બીજા ટોલ નાકે પહોંચી ગયા, એટલે ભાવનગરના ટોલ નાકે પહોંચવા આવ્યા છીએ. તળાજાવાળું ભાવનગર ટોલ નાકું છે અને ભાઈને ચાર પાંચ કિલોમીટર હવે દૂર છે, તો ઊભું કે વિયો જાવ વિચારું છું. પ્લાન એવો કર્યો છે કે ભાઈને લેતો જ જાવ સાથે. હવે ઘરે પહોંચીશ તો એનો ફોન આવશે, એટલે આવું જવું ધક્કો થશે. પાંચ મિનિટ બેઠું અને લેતો જાવ ભાઈને. અને ભાઈની સાથે કલર વાળા છે, કલર વાળા આવ્યા છે તો ઘરે એમને દેખાડી અને કલર લેવા જવાનો છે અને આજે આખી નાઇટ કલર કરવાનો છે. ચલો ભાઈ અને કલર કરવા વાળા પણ આવી ગયા. જોજો ગાડી નથી જોઈ એમને.
Can we stay here forever?
ભાઈને પાણી પી લીધું અને હવે જઈ છે ડાયરેક્ટ ઓલું ત્રિપદાવડું ઘર જોવા. એ ઘર જોઈને કલર લેવા જવાનો છે. તમારી અમે રાહ છીએ હો, કેતા તો ફૂલડા પાથરું.
હા, તો એમાં એવું છે, બારોલી કૂતરી આવી ને તો એને છે ને છાશ અને બ્રેડ આખું આમ ચોરી દીધું ને મેં હાથેથી, તો હાથ ગંધારા થયા હતા, તો મેં ઘર જોઈ લીધું. હવે જઈ રહ્યા છીએ કલર લેવા માટે, તો ફટાફટ પેલા જઈએ કલર લેવા માટે. સૌથી પહેલા મારા માટે ડેરી મિલ્ક લેવાની છે. ગઈસ, તમને જ કહેતી હતી હો. ચલો જઈએ.
Forever,
colour લેવાનો છે, એ શોપ પર પહોંચી ગયા. ડેરી મિલ્ક ખાઈ બેઠ અંદર આવી. તો શોપ પરથી કલરનો બધો સામાન લઈ લીધો છે. બે આ રોલ લીધા છે, એક પીછડો લીધો છે અને વીસ કિલો કલર લીધો છે.
forever, forever. I watch you as you sleep. You don't know I'm looking. With you,
guys, રાત થઈ ગઈ, ઘડીક આ ઘરે, ઘડીક નવા ઘરે, ઘડીક જૂના ઘરે, નવા ઘરે જૂના ઘરે, કે સામાન બધો લેવા જવો પડે ને પાછું અહીંયા બધું ઓલા ભાઈનો જે સામાન હતો અડધો એ બધો બહાર કાઢવો પડ્યો હતો. એમાં નીકળ્યો બહુ ઝાડા પ્લસ એ જીવડા બહુ નીકળે, એટલે સાફ કરવામાં પડ્યા હતા. અને કલર કામ ચાલુ થઈ ગયું છે. અને ઓલું વાયલ પેપર વાળું જે હતું કે નહીં, એ ગમ છે ને એમને નીકળી જાય છે અત્યારે.
everything's complete. Do you know how much
guys, રાતના સાડા અગિયાર થઈ ગયા છે અને અત્યારે ધમુ કલર કરી રહ્યા છે. તમને જો બતાડું, આજે ઉપરની અગાસીએ જવાની સીડી છે ને ત્યાં કલર કરી રહ્યા છે. ને અહીંયા આ સીડી તમે કલર જુઓ, ખાલી સીડીનો આમ જુઓ કેવી થઈ ગયેલી છે, આમ જુઓ બધી.
આ બધું ખરાબ થઈ ગયું છે, એના માટે સીડીએ પણ કલર કરીએ છીએ. મેન ધમુએ ઘણો બધો કલર કર્યો. પછી અત્યારે જમીન થોડી વાર આરામ હું કરું છું, તો ધમુ કે ત્યાં સુધી હું કરી લઉં, પછી ધમુ આરામ કરશે ને પછી સીડીએ હું કલર કરીશ. અને અત્યારે અંદર કન્ટિન્યુ કામ શરૂ જ છે. હોલ પણ થઈ ગયો છે કલર, હોલમાં પણ કલર થઈ ગયો છે અને અમારો માસ્ટર બેડરૂમ છે ત્યાં પણ કલર થઈ ગયો છે. ગાઈઝ, રાતના દોઢ વાગી ગયા છે. કલર કરીને અમે પાછા ઘરે આવી ગયા છીએ. પેલા ઘરે ગયા હતા ત્યાં ધમુ મોટર શરૂ રાખીને આવી ગયા હતા. ધમુ કે કે ભાઈને એ લોકો રોકાણા છે, પાણી કે પૂરું સવારે થઈ જશે તો એ કે સવારે વહેલો ફોન કરશે તો હું બગડશે. મોટર થોડીક વાર શરૂ રાખી કે ગાડી વાળું ત્યાં સુધી ભલે શરૂ રહેતી, તો ગાડી વાયરી તો મોટર પછી બંધ કરવાનું ભૂલી ગયા. એ મોટર તો શરૂ છે, ફટાફટ પાછા ગયા ને મોટર બંધ કરી તો આખા ફરિયામાં પાણી પાણી પાણી. કઈ નહીં, ચલો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.
I love you. I put your favorite song on just to wake you up. When I dance around, I can't help but feeling I'm just loving this moment. Can we stay here forever? I'm loving this moment. Can we stay here together? If I could stop the time.